નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી ખેડૂત અને જિંદગીની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આજ રોજ એકવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ આપણે જે કાળા તલનું વાવેતર કર્યું છે એ વિશે થોડુંક આપણે માહિતી જાણીએ. આપણા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મગફળીનું વાવેતર ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે અને જ્યારે સતત મગફળીનું વાવેતર થતું હોય ત્યારે પાકની ફેરબદલીમાં આપણે એક આશાસ્પદ પાક તરીકે સોયાબીનને સિલેક્ટ કર્યો હતો અને છેલ્લા ત્રણ વર્ષથી સોયાબીનનું વાવેતર વિસ્તાર વધતો જતો હતો. પણ આ ચાલુ વર્ષ દરમિયાન હવે સોયાબીનમાં ભાવને હિસાબે એનું પણ વાવેતર વિસ્તાર ઘટતો જાય છે. એના કારણ ઉત્પાદન અને ભાવ ના મળે એટલે સ્વાભાવિક ખેડૂત પાછા મગફળી તરફ વળે. પણ મારે આજ ખાસ જે અમે ત્રણ વીઘામાં આ સાયન્ટિફિક એગ્રી સીડ જુનાગઢની પ્રધાન બ્લેક વેરાયટીનું વાવેતર કરેલ છે. આ ખરેખર એક વાવેતર કઈ રીતે કરવું જો હું તમને વાત કરું તો આ તલનું વાવેતર આપણે ત્રેવીસ જુલાઈના રોજ કર્યું એટલે બે મહિના જેવું વાવેતર સમય થયો છે અને હજુ એક મહિનો ઊભો રહેશે. ખરેખર આપણે જે સોયાબીન, મગ, અડદ વાવી છીએ એના કરતાં જો આ જેને નિતારવાળી જમીન હોય, ખાસ હું રિપીટ કરું છું, નિતારવાળી જો જમીન હોય તો ખરેખર કાળા તલનું વાવેતર ચોમાસું આપણું લગભગ પંદર જૂને ચાલુ થાય, એક સવા મહિના પછી જો આપણે આનું વાવેતર કરી, મેં આ ખેતરમાં આમ જોઈ શકો છો કે એક મહિના પછી આમાં વાવેતર કરેલ ત્યાં સુધી આ જમીન આપણે ખાલી રાખેલ હતી. અને અત્યારે આપણે જોઈએ તો હાઇટમાં પણ અત્યારે છાતી સુધી આવી ગયા છે, હજુ એક મહિનો ઊભો રહેશે. અને બલઢાની સિરીઝ પણ ખૂબ સારી છે, એ પણ તમે જોઈ શકો છો. પ્રધાન બ્લેક વેરાયટી છે અને હજુ ચોક નથી આવ્યો એટલે હજી કદાચ આટલું હજી એની હાઇટ થશે અને ઉત્પાદન અત્યારે તો એવું લાગે છે કે સારું મળશે. એટલે આપણે જો કમ્પેર કરી મગફળીને, જો આપણી નિતારવાળી જમીન હોય અને મગફળી સતત વાવતા હોય તો આ વસ્તુ એક વાયવા જેવી છે. કોઈપણ કંપનીની તમને સારી લાગે એ તમે કાળા તલનું જાતનું વાવેતર જો નિતારવાળી જમીન હોય તો એક મહિના પછી જો આપણે કરીએ તો અત્યારે આપણે બજાર પણ ભાવ જાણીએ છીએ કે બેતાલીસો તેતાલીસો રૂપિયા જેવો કાળા તલનો ભાવ છે અને ચોમાસામાં તો ખાસ આ ભાવ જળવાઈ રહેતો હોય. એટલે જો ખાલી સાત આઠ મણ થાય તો પણ આપણે જોઈએ કે ત્રીસ હજારનો વીઘો થાય. ને આમાં જો હું વાત કરું માવજતની, તો માવજતમાં ખાલી બેથી ત્રણ સ્પ્રે, એમાં પણ એમામેક્ટિન, બેન્ઝોએટ, કોરાઝન અને એક વખત આમાં થ્રિપ્સનો એટેક આવ્યો હતો એટલે એક વખત ઇથિયોન સાયપર અને હમણાં સહેજ એવું લાગ્યું એટલે ઇમિડા અને ફિપ્રોનિલ આટલા સ્પ્રે કર્યા છે અને વોટર સોલ્યુબલમાં ખાલી જીરો બાવન ચોત્રીસ એક વખત આપેલ છે. એટલે ખેતી ખર્ચ પણ બહુ ઓછો થાય અને ઉત્પાદન પણ સારું મળે. ભાવના હિસાબે ખરેખર એક આ નફાકારક ખેતી છે. પણ જેને નિતારવાળી જમીન હોય એને ખરેખર સોયાબીન, મગ, અડદની જગ્યાએ આ પાકનું વાવેતર મિત્રો કર્યા જેવું છે. એટલે ખૂબ સારું છે. અને આપણે જોઈએ નજીકથી ભાઈ આપણે દેખાડો જોઈએ, આ રીતે સિરીઝ છે અને કમ્પ્લીટ આપણે જોઈએ છીએ કે સારું બલઢાની સિરીઝ પણ ખૂબ સારી છે. અને આખા ખેતરનો જ આપણે વ્યૂ જોઈએ તો આ ત્રણ વીઘાનું ખેતરમાં આપણે આ કાળા તલનું વાવેતર કરેલ છે અને અત્યારે હજુ એક મહિનો ઊભો રહેશે અને આને એક મહિનાના હિસાબે આને પાછતરા વરસાદ પણ આને નહીં નડે, એટલે ઓછા ખર્ચે વધુ નફો આ પાકમાં આપને મળશે. અને બીજું ખેડૂત મિત્રો, મને એક શોખ છે, દર રવિવારે હું મારા ફાર્મ ઉપર જાઉં છું. મારું ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, અને હું નિવૃત્ત નાયબ ખેતી નિયામક ખેતીવાડી ખાતામાં જ હું નોકરી કરતો. એટલે દર રવિવારે અહીંયા આવવાનું અને આપણે જોઈ શકીએ છીએ હું દવા ખાતર વગરનું શાકભાજી, તમામ જાતનું શાકભાજી હું વાવેતર કરું છું. એમાં એક પણ દવા કે ખાતર હું છાંટતો નથી. આપણે જોઈ શકીએ દૂધી, ગુવાર, ભીંડો, વાલોળ, પાપડીવાલ, તમામ જાતનું શાકભાજી, ચીભડા, આ બધાનું વાવેતર કરી અને આપણા ઘર પૂરતું જો આપણે દવા અને ખાતર વગરનું ખાઈએ તો ખરેખર આ સમયમાં ખૂબ સારું કહેવાય. અને મિત્રો, આવતા વીકમાં મારે તમને ખાસ એક મગફળીનું ઉત્પાદનનો અંદાજ કઈ રીતે કાઢવો એનો લાઈવ ડેમો આપવો છે. મગફળી હજી ઉપાડવાની વાર છે, ચાર પાંચ દિવસની વાર હશે ત્યારે આપણે અંદાજિત ઉત્પાદન કેટલું આવે આપણે ફેસબુકમાં કે યુટ્યુબમાં ઘણા ખેડૂતો આપણે જોતા હોય સરસ મજાની મગફળી, અને બધા ખેડૂતને આશા હોય કે મારે મગફળી સારામાં સારી થાય, અને એ પૂછ આપણે જ પૂછતા હોય કે આ મિત્રો કેટલા મણ થશે વીઘે. એટલે આપણે ઉત્પાદન કઈ રીતે અંદાજ લેવો એ આવતા અઠવાડિયે જ્યારે મગફળી પાકવા પાંચ છ દિવસની વાર હશે ત્યારે એનો લાઈવ ડેમો પણ આપણે આવતા વખતે કરશું. આભાર મિત્રો.